Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો સાત વાગી ગયા, પોણા સાત ઉપરથી વાગવા આવ્યા સાત. મમ્મી પૂજા કરો કરી રહી. Good morning. દોડો.
દોઢ હાથ વાગી ગયા.
પપ્પા નાવા ગયા અને હું જો સ્કૂલ. તો મળીએ સ્કૂલથી આવી.
બાર ને પચીસ થઈ ગઈ. આપણે આટલા વાગે ઘેર આવી ગયા છે. ઘેર આવીને કપડાં બપડા બદલી દીધા. આ બાજુ રસોડામાં આપણે આવી ગયા. રસોડામાં બોલો,
હમ.
શું ચાલે?
લોટ બધવાનું ચાલે.
લોટ બધવાનું ચાલુ છે. અહીંયા કચુંબર બનાવ્યું છે, સલાડ આપેલું શું કે કચુંબર બનાવ્યું છે. અહીંયા છે ખીચડી વઘારી, ભાત.
ખીચડી બતાવી.
ખીચડી વઘારી છે. આમાં છે એમની સબ્જી છે હેના દોણા.
દોણા બટાકા.
હા, તુવરના દોણા બટેકાનું શાક છે.
તુવરના.
આપણે એ બનાવી દીધું હોય એક બીજું સલાડ બનાવી દીધું આવીને મસ્ત ચોપર લાવ્યા, ચોપરમાં કટિંગ કરી ડુંગળી, ખીરું અને કરી દીધું છે. બરાબર. તો હવે બેન હજી આવ્યા નહીં, કૃપાબેન આવે એટલે આપણે જમવા બેસીશું. બ્લોગમાં બનાવી રહેજો, બ્લોગને કન્ટિન્યુ જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ જમવાના ટાઈમે.
તો એક વાગી ગયું, થઈ ગયું જમવાનું તૈયાર. ચેનું થયું?
ચાલ તું આ કામ તૈયાર હતું હે.
ચલો તો હવે દોણા બટેકાનું શાક છે, વઘારેલી ખીચડી છે, કોબીજનો સંભારો છે, અહીંયા કાકડી, ખીરું અને ટમેટાનું કચુંબર છે અને રોટલી છે અને છાશ છે. તો આપણે જમી લઈએ.
ભૂખ લાગી ફટાફટ.
મસ્ત ભૂખ લાગી છે. ઠંડી સારી પડે એટલે ભૂખ સારી લાગે નહીં, ઠંડી પડે એટલે.
ઠંડી પડે એટલે હવાનું કઈ ખાધું નહીં હોતું એટલે ભૂખ લાગે.
તે સવારે ખાઈને જતા હતો.
હું ખાઈને જવાનું?
ચમ નાસ્તો કરીને ચા નાસ્તો હતા.
હે મમ્મી નાસ્તો બનાવી તાળો કાલથી તો.
હા એટલે હા એટલે દૂધ ને રોટલી ને એવું બધું ખાઈને જવાની. માં શું કેવું?
તો ચલો જમી લઈએ. તો સાડા પાંચ થઈ ગયા. મમ્મીએ ખાધા મમરા, ખાધા ને બરાબર. બાજુ સેન્ડવિચ ઠંડુ થાય એટલે મારું પણ બગડો કોમ હ ચીઝ તોડ હેડ હવે મૂક. અને આ બનાવ્યું અમાર ભાઈએ.
પણ ના તોડાય.
તૂટ આમ ખેંચ. ચેડર નો બેડર બધું ઠઠાયું હોય અંદર.
બસ બસ,
લે, ખાઈ જા.
તો ગરમ ગરમ ખાઈ લઈએ ને કે બધું ચવડ થઈ જશે.
હમ હમ
તો મળીએ આગળ. ત્યાં ખાવું, ટેસ્ટ કરવો?
નહીં કરવું.
ચમ ખા ખા, નહીં વધી જાય વજન.
વજન તો વધી ગયું. વજન તો વધશે જ ને, શિયાળા ખાઈએ એટલે.
પતી ગયો હું શિયાળો, ફેબ્રુઆરી તો આવ્યો નહીં? ફેબ્રુઆરી એટલે શિયાળો પતી જ ગયો ને.
ફેબ્રુઆરી.
તો ચલો મળીએ આગળ. તો સાત વાગવા આવ્યા. આ બાજુ મમ્મી કપડાં વાળે અને સિંગ તળી મસાલાવાળી મમરા કર્યા અને પાવભાજી માટે બટાકા અને વટાણાને બધું મૂક્યું. હજુ પપ્પા આયા નહીં. ઠંડી ઓછી થઈ ગઈ ને મમ્મી?
ઘરમાં લાગે ઠંડી નહીં?
ઘરમાં તો લાગે જ ને, પણ આમ ઓછી થઈ ગઈ. મેં આમ પેલી વચ્ચે પડી હતી એવી નહીં, આમ માપની થઈ ગઈ. જેમ કે મેં હાલ કોઈ પહેરી રહી સ્વેટર વેટર, મોજા જ પહેર્યા. પાવભાજી એટલે ભાજી અને રોટલી, ખીચડી બીચડી નહીં બનાવી.
હોય.
બનાવી કોણ ખાય પછી ખીચડી?
હમ.
બોલો બીજું.
પેલું બનાવ, ભાત બનાવવા.
બનાય તો ભાત બનાય, મસ્ત લાગે ભાત જોડે.
હમ.
ભાજી થોડી તીખી બનાવીશું, સ્પાઈસી સ્પાઈસી તો જ મજા આવે ને, પછી મોડું મોડું લાગે અને તો તીખી હોય ને તો સારું લાગે. તો ચલો મળીએ આગળ. તો આઠ વાગી ગયા, પપ્પા આયા ઓફિસથી.
આવી ગયા, ગેમ રમું મસ્ત.
આજ તો થોડું ખાવાનું મોડું થી. આ બાજુ મમ્મી લોટ કાઢવા અને પાવભાજી બનાવી દીધી, ભાજી થાય. મમ્મી બરાબર મીઠું ને તો લાઈટ તો કર. હાલ કાઢ લોટ.
ના,
હવારે હવારે કાઢે.
સવારે કાઢે પછી વાસણ ઘસી.
હમ તો ચલો જમી લઈએ. જમવાનું તૈયાર થઈ ગયું.
એમ.
હોવા, ભાજી
હા,
અને ભાત, આ બાજુ ઇડલી અને બ્રેડ.
સિંગ વઘારેલી સિંગ.
મસાલાવાળી સિંગ, વઘારેલી નહીં.
અરે વઘારેલી મસ્ત બન્યું હો.
તો સિંગ ખાશો તો શાકનો ટેસ્ટ નહીં આવે.
ચલો હાલો.
તો ચલો જમી લઈએ. નરેશ મહાએ તમને હેપી બર્થડે કીધું આજ.
ચેના એમ ખાતા લે, આ તો ઘણી તારીખ થઈ ગઈ.
કહો તમે.
Thank you.
ખૂબ ખૂબ આભાર, બર્થડેની મુબારકબાદ.
તો ચલો જમી લઈએ. તો આજના વ્લોગની કરી છે એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.